જ્ઞાનોત્સવના ત્રીજા દિવસે CVMUની પ્રથમ ઇન્ટર યુનિવર્સિટી મોડેલ યુનાઇટેડ નેશનનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. CVM university CVMU Model United Nation 2024ની પ્રથમ આવૃત્તિ આયોજન કરી રહી છે. આ ઇવેન્ટ ઉદ્ઘાટનમાં મેહુલભાઈ પટેલ, જોઈન્ટ સેક્રેટરી સીવીએમ યુનિવર્સિટીના, ડોક્ટર હિમાંશુ સોની, પ્રોવોસ્ટ સીવીએમ યુનિવર્સિટી અને ઇન્ચાર્જ રજિસ્ટ્રાર અગ્રેશ્વરી અઢિયા મેડમની હાજરીમાં થયો હતો. 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું વડાપ્રધાનનું વિઝન, યુવા મંથને યુજીસી અને સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા નિર્ધારિત ઉચ્ચ શિક્ષણ પહેલના આ કાર્યક્ષેત્ર અનુરૂપ એમયુએન યુથ પાર્લામેન્ટ અને હેકાથોન્સ જેવા શિક્ષણ કાર્યક્રમ દ્વારા યુવાનો સાથે જોડાવાની એક પહેલ કરી છે.
સીવીએમ યુનિવર્સિટી મોડેલ યુનાઇટેડ નેશન્સનું જે આયોજન થયું છે, એ દ્વારા સૌપ્રથમ તો અમને આનંદ એવો થાય છે કે મોડેલ યુનાઇટેડ નેશન્સ ઘણા બધા થયા છે, પણ ફર્સ્ટ ટાઈમ જે ઓર્ગેનાઇઝ થતું હોય અને આમાં ટોટલ સાત યુનિવર્સિટી પાર્ટિસિપેટ થઈ રહી છે અને 100 સ્ટુડન્ટ્સ. તો ફર્સ્ટ ટાઈમ ચાલુ થતો હોય તો આટલું કોઈ વખત, I think so કે ગુજરાતમાં કોઈ જગ્યાએ આવું ફર્સ્ટ ટાઈમ જ થતું હોય ને 100 પાર્ટિસિપન્ટ પાર્ટિસિપેટ થઈ રહ્યા હોય એવું I think પ્રથમવાર બની રહ્યું છે. એનો અમને ખૂબ આનંદ અને ઉત્સાહ છે કે સીવીએમ યુનિવર્સિટીને આટલો બધો રિસ્પોન્સ ફર્સ્ટ ઇન્સ્ટન્સમાં જ અમને મળી રહે છે. અને આ મોડેલ યુનાઇટેડ નેશન દ્વારા જે સ્ટુડન્ટ્સ પાર્ટિસિપેટ કરી રહ્યા છે, એમને ડિપ્લોમેટિક સ્કિલ્સ, એમની ક્રિટિકલ થિંકિંગ સ્કિલ્સ, એમનું નેગોશિએશન સ્કિલ્સ એ ઘણી બધી ઇમ્પ્રૂવ થાય. ડિપ્લોમેટિક ડિસ્કશન કેવી રીતે થાય, જે રીતે યુનાઇટેડ નેશન્સમાં ડિસ્કશન થાય છે એ રીતનું જ અહીં આગળ ડિસ્કશન્સ થાય અને કેવી રીતે ડિપ્લોમેટિક આખું ડિસ્કશન થાય અને લર્નિંગ્સ મળે એ લોકોને, એના માટેનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજે 100 જેટલા પાર્ટિસિપન્ટ્સ અને સાત યુનિવર્સિટીના પાર્ટિસિપન્ટ જે પાર્ટિસિપેટ કર્યા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you.